કેબિનેટ મંત્રી નરેશ પટેલે ચાર્જ સંભાળ્યો છે. નરેશ પટેલે આદિજાતિ વિકાસના મંત્રીનો ચાર્જ સંભાળ્યો છે. નરેશ પટેલને સ્વર્ણિમ સંકુલના પ્રથમ માળે ઓફિસ ફાળવવામાં આવી છે. નરેશ પટેલની સાથે પૂર્વ મંત્રી કુબેર ડિંડોર પણ હાજર રહ્યા હતા. વિકાસનો રથ વણથંભ્યો હોય છે તે નિરંતર ચાલુ રહેશે તેવું નરેશ પટેલે ચાર્જ સંભાળતાની સાથે જ કહ્યું છે.
આદિજાતિ વિકાસ મંત્રી તરીકે નરેશ પટેલે આજે પોતાનો પદભાર સંભાળ્યો છે. તેમની ચેમ્બરની અંદર એક સારું આજે દ્રશ્ય છે કે પૂર્વ મંત્રી પણ તેમની સાથે છે અને હવે વર્તમાન મંત્રી ચાર્જ સંભાળી રહ્યા છે. સૌથી પહેલાં નરેશભાઈ, અગાઉના મિનિસ્ટ્રીમાં પણ આ જ વિભાગ આપ સંભાળતા હતા, ફરી એકવાર એ જ વિભાગ સોંપવામાં આવ્યો છે. કઈ રીતે આજે ચાર્જ સંભાળી રહ્યા છો, ત્યારે વિભાગની કામગીરી આગામી દિવસોની અંદર હશે?
ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે પાર્ટી જે પણ જવાબદારી આપતી હોય છે એ હંમેશા અમે નિષ્ઠાથી નિભાવતા જોઈએ છીએ. આજે પણ જોઈ શકો છો કે મંત્રી તરીકે અમારા શીર્ષ નેતૃત્વએ જવાબદારી આપી છે. એ પહેલાં પણ હતી, મારા પછી મારા મિત્ર કુબેરભાઈ ડિંડોરજી પાસે આ જવાબદારી હતી. આજે ચાર્જ લેવા પહેલાં પણ મેં વિચાર કર્યો કે મારા મિત્ર છે કુબેરભાઈને મારે બોલાવવા જ જોઈએ. અમારા સિનિયર ગણપતભાઈ વસાવા, એ પહેલાં મહામહિમ રાજ્યપાલ શ્રી મંગુભાઈ પટેલ, આ બધા લોકોના અનુભવોના કારણે ખાસ કરીને અમારો ડિપાર્ટમેન્ટ ખૂબ સારો ચાલ્યો છે. આવનારા દિવસોમાં પણ અમે બધા સાથે મળીને જે 14 જેટલા જિલ્લાઓ છે આદિવાસી, જે ઉમરગામથી અંબાજી સુધી, એ પટ્ટા પર વિકાસ ખૂબ સારો થયો છે. પણ હજુ પણ જે જે કંઈક ખૂટતી આઇટમો છે એ કેવી રીતે લોકો સુધી પહોંચે એમાં અમારા બધા જ ધારાસભ્યો સાથે પ્રયત્ન હશે.
આપ અગાઉ મંત્રી હતા ત્યારે એવી કઈ એક બાબત જે તમે નહોતા કરી શક્યા અને હવે ફરી એકવાર તક મળી છે તો આદિવાસી સમાજ માટે આપ કરવા ઈચ્છતા હશો કે ઈચ્છો છો?
વિકાસની યાત્રા વણથંભી હોય છે, એનો કોઈ દિવસ અંત આવતો નથી.
પ્રોફેસર કુબેરભાઈ ડિંડોર પણ છે. કુબેરભાઈ, પદભાર એ જવાબદારી એવું કહેવાતું હોય છે, પહેલાં તમે હતા, પછી એ આવ્યા, પછી હવે તમે જે છે તે છોડી રહ્યા છો. કઈ રીતે આપ જોઈ રહ્યા છો? અને ખાસ એન્ટ્રી થવી ખૂબ જ ખુશીદાયક હોય છે, પરંતુ એક્ઝિટ થવું ઘણીવાર મુશ્કેલ થતું હોય.
ના ના, અમારે ભારતીય જનતા પાર્ટીમાં કંઈ એક્ઝિટ એન્ટ્રીનો પ્રશ્ન નથી. પાર્ટી જે કંઈ જવાબદારી સંગઠનમાં, સરકારમાં જે આપતી હોય, બધા જ કાર્યકર્તા એક સૈનિકના રૂપમાં કામ કરતા હોય છે. આજે મને એનો આનંદ છે કે અમારા અનુભવી સન્માનીય નરેશભાઈ પટેલ સાહેબ અમારા પરમ મિત્ર છે. સાથે અમે મોરચામાં કામગીરી કરતા હતા બંને, અને અમારા વડીલો બધા જ, એમના બધાના માર્ગદર્શન, એમના આશીર્વાદથી આ કામ અમે કરી રહ્યા હતા. સાથે હું પણ શીર્ષ નેતૃત્વનો આભાર માનું છું કે પહેલી વાર ચૂંટાયા, પહેલી વાર મને જવાબદારી આપી, બીજા ટર્મમાં આપી, એટલે મારા માટે ગૌરવ, મારા સમાજમાં, અમારા સમાજ અને બધા માટે ગૌરવ છે. અને ફરીથી આ જવાબદારી નરેશભાઈને આપી છે, એમને હું શુભેચ્છા પાઠવું છું. આજે ધનતેરસનો દિવસ છે, શુભ દિવસ છે, દિવાળીનું પર્વ આવી રહ્યું છે, તો આજે અહીંયા પૂજા હવન કરી અને એ ઓફિસનો શુભારંભ કરવાના તમે સંકલનમાં બધા રહીને કામગીરી કરીએ છીએ. મને પણ મેસેજ મળ્યો અને સાહેબશ્રીએ સવારે આજે પછી બધા અહીંયા આજે પદભાર સંભાળી અને બધા પોતપોતાના વતન માતૃ વતન અમે જઈશું. દિવાળીનો તહેવાર અમારા આદિવાસી સમાજ માટે ઉત્સવ હોય છે અને આ ઉત્સવની ઘડીમાં આ વિશેષ ઉત્સવ અમારો નરેશભાઈ આદિવાસી સમાજના આગેવાન તરીકે જવાબદારી સંભાળી છે. 14 જિલ્લાઓ બધા સાથે મળીને જે ખૂટતી કડી હશે એ અમે બધા સાથે મળીને પૂરી કરીશું. નરેશભાઈ અનુભવી છે અને કોઈ પ્રશ્ન એવો ઉપસ્થિત થવાનો નથી, પણ સંયુક્ત બધા સાથે મળીને સહયોગથી, એકબીજાના સહયોગથી તમામ જિલ્લાઓમાં તમામ હમણાં ગામડાઓ છે એમાં જે કંઈ ખૂટતી કડી હોય એ પૂરું કરવાનો અમારો પ્રયાસ રહેશે બધાનો સામે.
તો નરેશભાઈ પટેલે આજે ચાર્જ સંભાળ્યો છે. નવા વર્ષની શરૂઆત થઈ રહી છે, જૂનું વર્ષ વિદાય લઈ રહ્યું છે, તે જ રીતે જૂના મંત્રીઓ જે છે તે સ્વર્ણિમ સંકુલમાંથી વિદાય લઈ રહ્યા છે અને નવા મંત્રીઓ નવા વર્ષ સાથે રાજ્ય સરકારની આ બાગડોળ જે છે તે સંભાળવા માટે તૈયાર છે અને તે પૈકીના ઘણા મંત્રીઓ આજે ધનતેરસના શુભ દિવસે પોતાના કાર્યાલયની અંદર જઈને પોતાના મંત્રી તરીકેનો ચાર્જ જે છે તે કાર્યાલયની અંદર સંભાળી રહ્યા છે. કેમેરામેન મનીષ દવે સાથે નિકુંજ જાની, Gujarat First, ગાંધીનગર.